ફરીથી હવે એ જ ગોઠવેલી અને ગોખેલી સ્ક્રિપ્ટ આપણને રાજકોટના દરેક તંત્રીઓ તરફથી સાંભળવા મળશે, દરેક ઉચ્ચ અધિકારી પાસેથી સાંભળવા મળશે કે અમે આ પગલાં લઈ રહ્યા છીએ, અમે આ કામ કરી રહ્યા છીએ. પણ આ સાંભળવું નથી સાહેબો, આ અમારે કંઈ જ સાંભળવું નથી. અને એટલા માટે જ જ્યારે તક્ષશિલા કાંડ થઈ ગયો હતો ત્યારે આ રોષ જે હતો એ ગુજરાતની પ્રજામાં હતો કે આ ફટાફટ આના ઉપર કામ કરો, એનઓસી જાહેર કરો, હવે એનઓસી ફરજિયાત કરીશું. આવા શબ્દો, આવા વાક્યો અમારે નથી સાંભળવા. SITના નામે હવે રાજકોટમાં તપાસના નાટક હવે શરૂ થશે. હવે સોશિયલ મીડિયા પર આપણને એ જ સાંભળવા મળશે કે તંત્રીએ આ જવાબ આપ્યો, કલેક્ટરે આ જવાબ આપ્યો, કમિશનરે આ જવાબ આપ્યો, હવે તપાસના પગલાં આગળ લઈશું. અરે હવે શું તપાસ કરીશો તમે? આટલા આટલા બાળકોના મૃત્યુ થઈ ગયા. કમિશનર કે કલેક્ટરની સામે પગલાં ભરવા હોય તો હવે આપણે ભરવા પડશે. આપણે કેટલા જાગૃત છીએ એ વાત અહીંયા મહત્વની છે. તમે અત્યારે જે પણ બિલ્ડિંગમાં રહો છો, જે પણ બિલ્ડિંગમાં કામ કરો છો, જે પણ બિલ્ડિંગમાં તમારા બાળકો અત્યારે સ્કૂલમાં જાય છે કે ટ્યુશનમાં જાય છે કે કોઈ પણ અધર એક્ટિવિટીઝ માટે જાય છે, એ જગ્યા સેફ છે કે નહીં તમારા બાળકો માટે એ જોવાની જવાબદારી હવે ગુજરાતના લોકોની જ છે. અને જો એ જવાબદારીમાં આપણે ક્યાંય પાછા પડીએ છીએ તો હવે એના ભોગ પણ આપણે જ બનવું પડશે, કારણ કે આપણે હવે તંત્ર પાસેથી વિશ્વાસ રાખવા જેવી વાત રહી જ નથી. કારણ કે રાજકોટમાં જો આટલો મોટો કાંડ થતો હોય તો એ પહેલા તો કેટલા બધા કાંડ થઈ ચૂક્યા છે. અમદાવાદ કહો કે બરોડા કહો કે પછી સુરતનો તક્ષશિલા કહો. આપ સૌને વિનંતી છે કે હવે તમે જે જગ્યા પર છો ત્યાંથી જાગૃત થવાનો પ્રયાસ કરીએ અને આ બનાવો બીજી વખત ન બને એનું ખાસ ધ્યાન આપણે રાખીશું. ગુજરાત ફર્સ્ટનો હવે ફક્ત સવાલ નથી પ્રભવ જોશીને કે આનંદ પટેલને, હવે ગુજરાતની જનતાને અને રાજકોટના લોકોને સવાલ છે કે તમે કેટલા સ્ટ્રોંગ છો આ બધા જ નિયમોને તાત્કાલિક પાર પાડવામાં.